અમદાવાદના રિંગ રોડ ઉપર છેલ્લા થોડા સમયથી દર્શનભાઈ આણંદના ફેમસ મગ પુલાવ વેચે છે. ચરોતરમાં આ વાનગી ઘણી પ્રખ્યાત છે અને ધીરે ધીરે અમદાવાદમાં પણ લોકો પસંદ કરી રહ્યા છે. દર્શનભાઈ મગ પુલાવની એક પ્લેટ 40 રૂપિયામાં વેચે છે અને જો આપને પાર્સલ લેવું હોય તો 50 રૂપિયામાં. તેમની પાર્સલની સુવિધામાં તમને જે રીતે મગ પુલાવ પાર્સલ કરી આપવામાં આવે છે, 10 રૂપિયા તમને વધારે નહીં લાગે. અહીંથી નીકળતા લોકો એકવાર એમના મગ પુલાવ ખાય પછી બીજી વાર ચોક્કસ આવે છે. ભાઈની ફૂડ ક્વોલિટી અને તેમનો વ્યવહાર જોઈને લોકો વારંવાર આવે છે. જો આપ અહીંયા એમના મગ પુલાવ ખાઓ છો તો સ્વીટ ખાવાના શોખીનો માટે અહીંયા આપને હોમમેડ દેશી ગુજરાતી સ્ટાઇલના અમૂલ ઘીમાંથી બનાવેલ ચૂરમાના લાડુ ખાવાનું ભૂલતા નહીં. તે સિવાય મગ પુલાવ જોડે છાશના શોખીનો માટે રજવાડી છાશ પણ મળી જશે.
રમેશભાઈ મકવાણા. જ્યારથી ખુલ્યું ત્યારનું મને ખ્યાલ આવ્યો કે અહીંયા ખુલ્યું છે. બહુ સારી વસ્તુ છે, ટેસ્ટી અને સારી.
દશરથભાઈ ઠાકોર. જ્યારથી હું અહીં નીકળું ને ખાઉં છું જ હું. એમની મુલાકાત લઉં અહીંયા અને ખાઈને જ જઉં એમને.
લોકેશન છે શ્રી ખોડિયાર માતાજીના મંદિરની સામે, કરાઈથી ભાટ સાબરમતી નદીના બ્રિજના પહેલા, ન્યૂ શાહીબાગ, અમદાવાદ.